નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક તો સતંતર બંધ છે મિત્રો. અત્યારે આ નવું સોળ વીઘા ગ્રાઉન્ડ ભરેલું છે મિત્રો, આખે આખું ગ્રાઉન્ડ ભરેલું છે, તમે જોઈ શકો ખચાખચ. અને અત્યારે સોળ વીઘામાંથી આજે શરૂઆત થાય છે મિત્રો. જો અહીંથી ડુંગળીની હરાજી શરૂઆત થઈ ગઈ છે મિત્રો, તો ડુંગળીમાં જશે જાણી લેશે કેવા માલના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. ને કાલની બજાર વિશે તમને જણાવી દઉં ને તો સૂકા એવરેજ માલ, નાસિકના સૂકા ક્વોલિટી અને સાઇઝવાળા માલ બધાએ આઠસોની આજુબાજુ ખપી રહ્યા હતા, સાડા સાતસો આઠસો રૂપિયા સુપર ક્વોલિટી. અને મિત્રો એવરેજ મીડિયમ ક્વોલિટી જે આવે તે પાંચસોથી લાગી લગાડીને સાડા છસો લગીને ખપી રહી છે સૂકો માલ એકદમ. અને જે નાની મોટી મિક્સમાં એવરેજ ક્વોલિટી આવે તે બધી ખપી રહી હતી મિત્રો સાડા ત્રણસોથી પાંચસોની આજુબાજુ. ને નીચે બે નંબર માલ, ત્રણ નંબર માલ ખપી રહ્યા હતા મિત્રો. ત્રણ નંબર માલ ખપી રહ્યો હતો સોથી દોઢસો રૂપિયા લગીને અને બે નંબર માલ ખપી રહ્યો હતો મિત્રો બસોથી ત્રણસો રૂપિયા લગીને. તો ચાલો હરાજી પણ ચાલુ થઈ ગઈ, ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
હાલ પાંચસો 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 દસ પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચસો સાઠ પાંચસો ને સાઠ પાંચસો ને એકાવનમાં સિત્તેર પાંચ સિત્તેર આ એસી આ નેવું આ છસો પાંચસો ને એકાણું લગાડું ભગવાન.
પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. પાંચસો ને એકાણું રૂપિયામાં સુપર હુકો માલ છે મિત્રો, પાંચસો ને એકાણુંમાં. નાના મોટી સાઇઝ મિક્સમાં છે મિત્રો.
આ દલાલ કોણ છે આમાં?
નહેરો નહેરો, હાલો હાલો, આગળ આગળ ગમે ઈ કાપી દે.
લાઈ હું દવા ને વી કરજો લાઈ ચાકુ લે. હાલ લઈ લેજો, હાલ લઈ લેજો. આ જોઈ લીધી, આ જોઈ લીધી રાજુ. હાલ પાંચસો પચાસ પાંચ ને પચાસ પાંચ પચાસ આ પચાસ સાઠ પાંચસો સાઠ સિત્તેર પાંચ સિત્તેર એસી પાંચ એસી આ નેવું પાંચ ને નેવું પાંચ ને એકાશી માં કાઢો ભગવાન સાહેબ.
પાંચસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ મંડો પાંચસો ને એકાસી રૂપિયા, પાંચસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો પાંચસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. એકદમ ગોળ ગાઈડ છે, પણ નાના મોટી સાઇઝ મિક્સમાં છે. અમુક ટકા ઝીણો માલે જોવા મળી રહ્યો છે અને મીડિયમ મોટો માલે જોવા મળી રહ્યો છે.
ચાર સાઠ ચાર સાઠ સાઠ સિત્તેર ચાર સિત્તેર સિત્તેર એસી નેવું ચાર નેવું ચાર ને નેવું ચાર ને એકાશી ભારત ગાય.
માલ હારો હોય યસીનભાઈ, હાલો કલર વાળો માલ હે, કલર વાળો.
ચારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી છે અને ઝીણો માલ છે મિત્રો. ચારસો ને એક્યાસી ચારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. આમાં કોક આમાં ઉગેલો માલ એ જોવા મળી રહ્યો છે.
પાંચસો પચાસ સાઠ સિત્તેર એસી નેવું છસો આ વીસ, ખાને વીસ, ત્રીસ, ચાલીસ, ખાને ચાલીસ, ખાને એકત્રીસમાં કરતા.
છસો ને એકત્રીસ, છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જો હા, છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. કલરમાં સારો, સાઈઝ એ નાની મોટી છે, ગોળ દડી છે મિત્રો. છસો ને એકત્રીસ, છસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ફૂલ સાઇઝવાળો માલે જોવા મળી રહ્યો છે અને મીડિયમ સાઇઝવાળો માલે જોવા મળી રહ્યો છે. છસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.